ઔદ્યોગિક નગરી ભરૂચમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે ભરૂચના જંબુસરથી વડોદરાના પાદરાને જોડતા રોડ ઉપર ગામ નજીક આવેલી માઉઝર નામની કંપનીમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી કંપનીમાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો આ અંગેની જાણ થતાની સાથે જ વડોદરા ભરૂચ અને જંબુસરના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા

ટાઈમ ટેકનોપ્લાસ્ટ કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો જેના પગલે નજીકની ફાયર સર્વિસ તેમજ આસપાસની ઇન્ડસ્ટ્રીની ફાયર સર્વિસ ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડ દહેજ ડીએમસી ફાયર સ્ટેશન વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ફાયર બ્રિગેડ જેમ ટોટલ નવ જેટલી ગાડીઓએ ભારે જહેમત બાદ આગને કાબુમાં કરે છે કોઈ પણ જાનહે નહીં કે ઈજાના અહેવાલ નથી ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની અંદર ઉચ્છદ ગામ છે બરોડા રોડ પર ત્યાં એક કંપનીમાં આગ લાગી છે લગભગ સાડા ત્રણથી પોણા ચારના ગાળામાં આગ લાગી હતી અને બેરલ બનાવવાની કંપની છે પ્લાસ્ટિક નું મટિરિયલ છે ભયંકર આગ લાગેલી હતી તાત્કાલિક પગલાં લેતા અહીંયા ઘડી ઘણી બધી નજીકની કંપનીના ફાયર ફાઈટરોને આપણે મદદમાં લીધેલા છે અને સવારે જે આગ લાગી હતી અને અત્યારે ઘણો બધો કાબૂમાં છે આ કાબૂમાં છે હાલ પણ આગ ઓલવવાની કામગીરી ચાલી રહી છે પોલીસની ટીમ હાજર છે રેવન્યુની ટીમ અહીંયા ઘડી હાજર છે અને મેડિકલની ટીમને પણ બોલાવી લીધી છે તાલુકાની કે જેથી કરીને કોઈને નુકસાન ન થાય અને નુકસાન થાય તો તરત આપણે એને સારવાર આપી શકીએ હાલ કાબુમાં છે